નમસ્કાર દર્શક મિત્રો, ઓફબીટ કાર્યક્રમમાં હું હિમાની આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં આપણે વાત કરવાની છે કે ત્વચાને ગરમીથી બચાવવા માટે શું કરવું જોઈએ. દર્શક મિત્રો, ઉનાળામાં વધુ પડતા તાપમાન અને ભેજના કારણે આપણી ત્વચાને ઘણું નુકસાન થતું હોય છે. ગરમીની સિઝનમાં ત્વચામાં બળતરા અને ખંજવાળ સામાન્ય થઈ ગઈ છે. વધુ પડતા પરસેવાના કારણે ધૂળના કણો અને અન્ય પ્રદૂષકો ત્વચા પર ચોંટી જતા હોય છે, જેના કારણે ઘણી સમસ્યાઓ સર્જાતી હોય છે. ત્યારે ગરમીના દિવસોમાં ગરમીના કારણે આવા ઘણા સ્કિન ઇન્ફેક્શન પણ થતા હોય છે. તો ત્વચાની જો આપણે સાવચેતી રાખીએ તો સ્કિનને થતી ઘણી એવી સમસ્યાઓ ટાળી શકાય છે. તો આવો જાણીએ કે ત્વચાને ગરમીથી બચાવવા માટે શું કરવું. ઓઇલી ત્વચાને દૂર કરવા માટે કરો facewash. ઉનાળાની ઋતુમાં ઓઇલી ત્વચા વધુ ઓઇલી થઈ જતી હોય છે. આને ઓછું કરવા માટે તમે તમારી ત્વચાને માટે યોગ્ય રીતે facewash નો ઉપયોગ કરી શકો છો. facewash ત્વચાને ઊંડે સુધી સાફ કરે છે અને તમામ પ્રકારની ધૂળ અને ગંદકી દૂર કરે છે. અને જે લોકો શુષ્ક ત્વચા ધરાવે છે એવા લોકોને ફીણ વગરના cleanser ની જરૂર પડે છે. તેઓએ આલ્કોહોલ ફ્રી અને પીએચ સંતુલિત cleanser નો ઉપયોગ કરવો જોઈએ. સારી ત્વચાની સંભાળ નિયમિત જાળવો. દરેક સિઝનમાં દરેક વ્યક્તિ માટે સારી ત્વચા સંભાળની નિયમિતતાનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. ઓઇલી ત્વચા ધરાવતા લોકોએ પાણી આધારિત ઉત્પાદનો પસંદ કરવા જોઈએ અને શુષ્ક ત્વચાવાળા લોકોએ જેલ આધારિત ઉત્પાદનો પસંદ કરવા જોઈએ અને ક્રીમ આધારિત ઉત્પાદનો ટાળવા જોઈએ, કારણ કે તે હળવા નથી અને ત્વચાને ચીકણું બનાવે છે. તમે દિવસમાં બે વાર ક્લિન્ઝિંગ, ટોનિંગ અને મોઇશ્ચરાઇઝિંગ કરશો તો તમારી ત્વચા ગરમીમાં પણ સ્વચ્છ અને તાજગી અનુભવશે. તમારી ત્વચાને હાઇડ્રેટેડ રાખો. આપણે બધા જાણીએ છીએ કે ત્વચા માટે હાઇડ્રેશન ખૂબ જ જરૂરી હોય છે, છતાં ઘણીવાર આપણે તેની અવગણના કરતા હોઈએ છીએ. ઉનાળામાં હાઇડ્રેશન વધુ મહત્વનું ગણાય છે, ખાસ કરીને સૂવાના સમયે. તેથી રાત્રે સૂતા પહેલાં તમારી ત્વચાને સાફ કરો અને પછી સારો હાઇડ્રેટિંગ માસ્ક લગાવો. દિવસભર તમારા ચહેરા પર પાણીનો છંટકાવ કરતા રહો અને ચહેરાના ઝાકળથી તમારી ત્વચાને નિયમિતપણે તાજું કરો તો તમારી ત્વચા ખૂબ જ સારી રહેશે. સ્વસ્થ ત્વચા માટે એક્સફોલિએટ કરો.
ઉનાળાની ઋતુમાં ત્વચાને ઊંડાણથી સાફ કરવી ખૂબ જ જરૂરી હોય છે. મૃત ત્વચા કોષો તમારા છિદ્રોને બંધ કરે છે અને એક્સફોલિએશન તેમને દૂર કરે છે. આવી સ્થિતિમાં વધારાની ગંદકી અને ત્વચા પર ઓઇલને દૂર કરવા માટે અઠવાડિયામાં બે વાર ફેસ સ્ક્રબનો ઉપયોગ કરો. તમારે ધ્યાનમાં રાખવું પડશે કે તમે તમારી ત્વચાના પ્રકાર અનુસાર સ્ક્રબ ખરીદો અને તેને ગોળ ગતિમાં ધીમા હાથે સ્ક્રબ કરો. ચહેરાને સ્ક્રબ કરવાની સાથે તમારે તમારા હોઠ અને ગરદનને પણ સ્ક્રબ કરવું જોઈએ, જેનાથી તમારી ત્વચા સ્વસ્થ રહેશે. સનસ્ક્રીન લગાવો. સૂર્યના અલ્ટ્રાવાયોલેટ એ અને અલ્ટ્રાવાયોલેટ બી કિરણો આપણી ત્વચાને નુકસાન પહોંચાડે છે. તે માત્ર ત્વચાને ટેન્સ જ નથી, પરંતુ ઉંમર પહેલાં ત્વચા પર કરચલીઓ પણ દેખાવા લાગે છે. આવી સ્થિતિમાં એસપીએફ ત્રીસથી પચાસ સાથે ઓઇલ મુક્ત સનસ્ક્રીનનો ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. તે તમારી ત્વચાને સૂર્યના નુકસાનથી બચાવે છે. જો તમે સનસ્ક્રીનનો ઉપયોગ તમારી ત્વચાની સંભાળ માટે નિયમિત રીતે ઉપયોગ કરશો તો તે વધારે સારું રહે છે. જો તમે ઘરની અંદર રહો તો પણ આ મહત્વપૂર્ણ હોય છે. જો તમે સ્વિમિંગ કરવા જાઓ છો તો તમારે તમારી ત્વચા પર ઘણી વખત સનસ્ક્રીન લગાવવું જોઈએ, જેનાથી તમારી ત્વચાને રક્ષણ મળી રહે છે. વધુ પાણી અને ફળોના રસ પીવો. ઉનાળાની ઋતુમાં તમારે દરરોજ ઓછામાં ઓછું ત્રણ લીટર પાણી પીવું જોઈએ. પાણી તમારા શરીરમાંથી ઝેર દૂર કરે છે અને હાઇડ્રેટેડ રહેવા માટે તમારે નારિયેળ પાણી, તરબૂચ અને અન્ય ફળોનો તાજો રસ પીવો જોઈએ. પાણીની ઉણપને પૂરી કરવા માટે તમે તમારા આહારમાં દહીં અને છાશનો પણ સમાવેશ કરી શકો છો. દિવસમાં બે વાર સ્નાન કરો. ઉનાળા દરમિયાન સારી સ્વચ્છતા મહત્વપૂર્ણ છે. જો તમે દિવસમાં બે વાર સ્નાન કરો છો તો તે તમારા શરીરને ઠંડુ રાખવામાં મદદ કરે છે. સવારે અને રાત્રે સૂતા પહેલા સ્નાન કરવાથી દિવસભર તમારા શરીરમાં જામેલી ગંદકી અને પરસેવો નીકળી જાય છે. આ રીતે તમારા શરીર પર કોઈ ફોલ્લીઓ થશે નહીં. નહાવાની સાથે ક્લિનિંગ, ટોનિંગ અને મોઇશ્ચરાઇઝિંગ પણ જરૂરી ગણાય છે. હેવી makeup ટાળો. હેવી makeup તમારી ત્વચાને શ્વાસ લેવા દેતું નથી. ગરમી અને ભેજ આ સમસ્યાને વધારે છે. ઉનાળાની ઋતુમાં હેવી ફાઉન્ડેશન અને અન્ય સૌંદર્ય પ્રસાધનોને બદલે તમારે થોડો makeup સાથે ટિન્ટેડ moisturizer અને ટિન્ટેડ લિપ બામ લગાવવું જોઈએ. ત્વચાને મોઇશ્ચરાઇઝ કરો. ઉનાળાની ઋતુમાં તમારી ત્વચાને સુરક્ષિત રાખવા માટે moisturizer ખૂબ જ જરૂરી છે. આ માટે તમે તમારી ત્વચાને ધ્યાનમાં રાખીને નોન ગ્રીસી ફોર્મ્યુલા moisturizer પસંદ કરી શકો છો.
જો તમે ઉનાળામાં લાઇટ અને જેલ આધારિત moisturizer પસંદ કરો તો વધારે સારું રહે છે. moisturizer પસંદ કરતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તેમાં વિટામિન એ અને વિટામિન સીની સાથે એસપીએફ પણ હોવો જોઈએ. સ્નાન કર્યા પછી તરત જ moisturizer લગાવો. તે સીબમની અતિશય રચનાને અટકાવે છે, જે આખરે ખીલના બ્રેકઆઉટને અટકાવે છે. આંખો, હોઠ અને પગની કાળજી રાખો. તમારી આંખોને સૂર્યના તીવ્ર કિરણોથી સુરક્ષિત રાખવું ખૂબ જ જરૂરી છે. તેથી જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો ત્યારે સનગ્લાસ પહેરો. આ સાથે તમારે આંખને નીચે મોઇશ્ચરાઇઝિંગ પણ લગાવવું જોઈએ. તમારી લિપસ્ટિકની નીચે એસપીએફ વાળો લિપ બામ પણ લગાવો. તમારા પગને સ્વચ્છ રાખવા માટે તમારે તેને નિયમિતપણે એક્સફોલિએટ કરવું જોઈએ. જો તમે ખુલ્લા ફૂટવેર પહેરતા હોવ તો તમારા પગમાં પણ moisturizer લગાવો. તો દર્શક મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં ફક્ત આટલું જ. મળીશું ફરીથી એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપ જોતા રહો we are live અને મને આપશો રજા. નમસ્કાર.